સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રાજકોટ ખાતે રેસકોસ ગ્રાઉન્ડમાં ભવ્ય રામકથા થવા જઈ રહી છે ત્યારે રેસકોસની અંદર એક અયોધ્યા ધામ બની રહ્યું છે આ અયોધ્યાધામની અંદર પૂજ્ય મોરારી બાપુના કંઠે આ રામકથાનું આયોજન છે આ રામકથાની અંદર ત્રણ મુખ્ય જર્મન નાખેલા છે આ ઝર્મન ડોમ એકસો બત્રીસ બાય પાંચસો એકસઠ ફૂટના છે આની અંદર ભારતીય બેઠક વીઆઈપી બેઠક તેમજ વીવીઆઈપી બેઠક રાખવામાં આવેલ છે સાથે સાથે ભોજનશાળા તેમજ ભોજન સ્થળ જે નેવું બાય ચારસો ફૂટનું છે તેમાં મહિલાઓ તેમજ પુરુષોની અલગ અલગ વ્યવસ્થા કરવામાં રાખેલ છે સાથે સાથે એક હોસ્પિટલ આઈસીયુ ટાઈપની બનાવવામાં આવશે વિશાળ પાર્કિંગ સાતસો પચાસ જેટલી ગાડીઓ પંદર હજાર જેટલા બાઇકો આ પાર્કિંગમાં રહેશે તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના કાર્યકર્તાઓ ઓછામાં ઓછા બે હજારથી વધારે કાર્યકર્તાઓ આ મહાર રામકથાની અંદર ખડે પગે રહેશે કરોડ ખર્ચે ચૌદસો રૂમનું પાંચ હજાર વડીલો માટેનું જે દિવ્ય ધામ બની રહ્યું છે ત્યાં બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે ખાસ વૃદ્ધો અને વૃક્ષો માટે આ કથાનું આયોજન છે એકસો કરોડ વૃક્ષો વાવી અને આખું ભારત ગ્રીન કરવું એ અમારું એક સાત્વિક સપન છે એના માટે આ રામકથા છે છેલ્લા દસ વર્ષમાં અત્યાર સુધીમાં ત્રીસ લાખ વૃક્ષો વાવી અને મોટા કરી દીધા છે અને એ જ સિસ્ટમ પ્રમાણે એકસો કરોડ વૃક્ષો મોટા કરી આખું ભારત લીલું છમ થઈ જાય જે વૃક્ષોનો પ્રશ્ન જ ભારતનો પૂરો થઈ જાય એક એક દરેક જીવો માટેનું એક અનછત્ર ઉભું થાય વૃક્ષે માત્ર ઓક્સિજન આપતું ઝાડ નથી પણ એ નાનાથી મોટા જીવો માટેનું અનછત્ર છે તો આખા ભારતમાં લાખો જીવોનું આ આ અન્નક્ષેત્ર ઉભું કરવું એ આ કથાનો ઉદ્દેશ્ય છે